ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી.
हेलो फैमिली, तो आज मैं बनाऊंगी खाना। तो चलो, मैगी खा लो, मैगी, मैगी ले लो, मैगी।
बेटा, एक चीज़ वाली मैगी और एक वेजिटेबल मैगी चाहिए पार्सल में, ठीक है? और थोड़ा तीखा रखिएगा। ओके, हमारा एक पार्सल आ चुका है।
ये रखने का।
Thank you.
बहुत बड़ी चमची का लगा।
ठीक है, ठीक है। कितना पैसा हुआ दीदी? <gasps> दो मैगी ने तो हमें लूट लिया।
तुम्हारे हमके 5000 पानी में गए।
5000 की दो मैगी गाइस, 5000 की दो मैगी। મમ્મી, જય સ્વામિનારાયણ. ઓમ નમઃ શિવાય. સો આજની શુભ શરૂઆત પણ થઈ ગઈ છે. ગ્રીવ ગ્રીશુને ફટાફટ રેડી કરીએ. એના ડેડી તો જીમ જવા માટે નીકળી ગયા છે. હવે આ બે જીમ ખાનાઓને રેડી કરીએ. તો ચાલો, એ લોકોને રેડી કરીને મળીએ.
નમઃ શિવાય. ઓમ સૂર્યાય નમઃ.
બાય ગ્રીસુ. બાય ગ્રીવા. બાય.
તો મિત્રો, ગ્રીવા અને ગ્રીસા સ્કૂલે જવા નીકળી ગયા છે. ઘરના ધમાલી બારકસ નંબર 1 અને બારકસ નંબર 2 અત્યારે થોડી વારમાં આવતું હોય. કોણ કે આ વ્યક્તિ જીમ ગઈને આવ્યું?
સહી વાત હે.
ફેનિલભાઈ નાસ્તો લઈ આવ્યા છે, જલારામના ખમણ. તો હવે આપણે નાસ્તો ઉઠાવીએ. એ ભલે ને જીમ કરતા, આપણે તો ખાઈ પીને મોજ કરીએ. હું કેવું હુતી?
સ્કૂલમાં ગરબા છે.
કેવા ગરબા?
ડાયરીમાં લખેલું છે ને.
એવું? ચાલ તો.
ડાયરીમાં ફોટો આપ્યો હોય. હા.
શું કર્યું સ્કૂલમાં આજે?
કાલે કોમ્પિટિશન છે.
હાની કોમ્પિટિશન છે?
ગરબા. મમ્મા, ટપિયા પહેરીને જવાના છે.
તો ગ્રીવાનું હેર કટિંગ અત્યારે થવા જઈ રહ્યું છે અને ગ્રીવાને ટકલી કરવાની છે, કારણ કે એના માથામાં જૂ પડેલી છે.
ટકલી નહીં કરવાનું.
તો શું કરવાનું છે? હેરસ્ટાઈલ કરવાની. હેરસ્ટાઈલની ટકલે કરવાનું. પૂછી લે, ટકલા કરવાનું. મમ્મી, શું કરવાનું છે? ટકલા કરવાના કહી દીધું. પટી ગઈ વાત, ટકલા જ થશે. બો રડવું આવે ને શેમ્પુ કરે ત્યારે.
મેગી નહીં લઈ.
રડે, રડે, બો રડે. આજે તો તમને ટકલા કરી જ દેવાના, પટી ગઈ વાત. જો આ લોકો ટકલા થવાના ના પાડતા છે.
હું ટકલા થવાના જ ને, વાળ તો ધોવડાવે ને.
જૂ પડેલી છે ને?
છે જ ને.
જૂ પડેલી છે, જૂ, મોટી મોટી જૂ.
મને નહીં.
હું મને નહીં?
તને બી ટકલા ટકલા જ. વિશ્વ તરત જ કહેવા માંડી, આટલા જ કાપવાના છે.
આના તો કાન સુધી બોળી જ નાખું.
તને તો ટકલ જ, ટકલેસ ટકલેસ જ. પૂરું પિક્ચર ગ્રીવન તો ખબર પડી ગઈ, મોઢું જોઈએ એનું કેવું થઈ ગયું. લીજે સર, ચાય લીજે લીજે. એ બેંગન કેવું કહી રહ્યો છે દીદીને?
બેંગન.
અચ્છા સરજી, મોજે મોજ. રક્ષાબંધન કરી આવ્યો એમ ને?
ફૂલ.
કઈ ગયેલો?
બીલીમોરા.
બીલીમોરા દર્શન કરવા ગયો કે ને મહાદેવના?
રાતે જ ગયેલો.
મેળો બેડો ભરાયો કે નહીં?
મેં રાઈડમાં બી ગઈ આવ્યો.
ઓહો હો, જોયું જોયું, તમને નહીં લઈ જાય. મેળામાં ફરી આવે મેળામાં. જોયું ચકદોર.
પાણી.
પાણી પીવું છે? પ્રાચી સર કે લીએ એક ગ્લાસ પાણી કા પાર્સલ. અને ગ્રીસા અત્યારે વાત કરે છે. ગ્રીસા કોની હાથે વાત કરતી છે?
માસી. હા, હજુ તો કાપા.
બસ.
થોડો કટ કરે તો જ દેખાય.
હા હા, ભલે.
એ ગઈ, પડી ગયો, એ નીચે પડી ગયો દાદર પરથી. એ બટકી.
નીચે જોયા કરજે, ચાચુ કે તેમ.
પક્કા ચડો.
જમવા.
તો અત્યારે અમે ગયેલા હતા વડાપાઉં લેવા સારું ને વડાપાઉં પાર્ટી હમણાં જિંદાબાદ છે. અમારા કોઈ ઠેકાણા છે નહીં હજુ. ગ્રીવ ક્રિસ્ટોના વાળ કપાઈ ગયા, બતાવો. અલે લે લે લે, ગીચો કેવું મોઢામાં પડેલું છે?
પાણી જો જો.
જો તે. ચાલો વડાપાઉં ખાવાના, ચાલો. તો અત્યારે અમારે ચાલે છે વડાપાઉંની પાર્ટી. વડાપાઉં અને કોલ્ડ ડ્રિંક્સ આવે છે, કારણ કે આજે જમવામાં પ્રાચીએ કંઈ બનાવ્યું નથી, એટલે અમારે આજે વડાપાઉં પર જ રહેવાનું છે. શું કે પ્રાચી, સાચી વાત ને?
દર વખતે છે ને મને બદનામ કરવાનું બંધ કરો.
તો જે હોય તે કેવું પડે વળી બધાને.
કઈ હો.
સાચું સાચું જ કેવું પડે વળી એમાં, કે ભાઈ ખોટી વાત થોડી ચાલે.
હમણાં સુધી ફેનિલભાઈની બધી નણંદો આવી ચૂકી છે ઓલમોસ્ટ. હવે આપણે જઈએ ફાઇનલી મારા ઘરે. વાર તહેવાર હોય, સાસરીમાં પણ મનાવવા પડે અને પિયરમાં પણ. શું કેવું, સાચી વાત ને ફેનિલભાઈ?
સાચી વાત.
એટલે પિયરની મુલાકાતે આજે જઈએ છે, ચાલો.
તો ફાઇનલી અત્યારે પ્રાચીના ઘરે, એટલે કે મારી હારીમાં પહોંચી ગયેલા છે. આ છે પ્રાચીનું ઘર અને પ્રાચી લાવેલી છે જોરદાર મોટું ગિફ્ટ. બરાબર પ્રાચી? હા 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 હા, ચાલ જો.
અચ્છા, હા, તો બ્લુ બ્લુ મેચિંગ.
चले चले, रास्ता दीजिए मैडम को.
તું જ ખોલ.
ખોલ, ચાલો છો. એ તું કાં ખોલવા બેઠી ને?
ફાડી લાખ, ફાડી લાખ, ફાડી લાખ.
તો ફાઇનલી હવે તમે જોઈ શકો છો કે ગિફ્ટમાં શું છે.
ચાલો, ઓપન કરો.
હટી જજો.
ગંઠુલાલ માટે સાયકલ.
આ મોટા પપ્પા બહુ આવ્યા.
હું કરતો છે ગંઠુલાલ?
ગાય ક્યાં છે? કોની ગાય ક્યાં છે? દીકોની ગાય? હા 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 હા, ક્યાં છે?
एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है।
ઘરે આવી ગયા છે અને બારડોલી પણ આજે ફરી આવી એક અઠવાડિયા પછી. તો કાલે હવે જોઈએ રેગ્યુલર રૂટીનમાં પાછા. ચાલો, હવે ખાવાનું તો લઈને આવ્યા છે, ઘરે ખાઈ લઈએ. મમ્મી, તમે ખાધું?
ખાઈ લીધું મેં તો.
શું ખાધું?
સબ્જી વાળી મેગી.
તો ગાઈઝ, મમ્મીએ તો ખાઈ લીધું હતું કારણ કે અમને લેટ થવાનું હતું. તો હું, ગ્રીવા અને ગ્રીશા અને ફેનિલ હવે ખાઈ લઈએ. ચાલો. સો જોઈ રહ્યા છો તમે ક્રિશુનું ન્યૂ લુક. ક્રિશુ, આમ છે ને દીકરા? હું અને ફેનિલ તમને લોકોને હસાવવા માટે ઘણા નવા નવા વિચાર સાથે કંઈક નવી નવી કોમેડી લઈને આવીએ છીએ. તમારા ફેનિલભાઈ બહુ મહેનત કરે છે અને મેં વ્લોગ પણ એટલે જ ચાલુ કર્યા છે કે તમે એમની મહેનત અને મારું અને એનું જર્ની તમે અમારી સાથે જોઈ શકો. હું આવી ચાલીને.
ચાલી આવ ને તો. ડેકોરેશન બી કરવાનો હતો ને ગણપતિના.
ત્યાંથી ત્યાં જતી આવું ને.
હા.
તો મિત્રો, અત્યારે આપણે ખાઈ પીને થોડુંક ચાલી લઈએ, ખાવાનું પચાવી લઈએ, થોડીક હેલ્થ કોન્શિયસ બી રહેવું પડે અને ત્યાર પછી જઈએ વલથાણની ટુકડીઓને મળવા. ચલો.
હે ને, મંગળવારનો ફાયદો કરેલો તને.
હાય.
એક સાઈડ આઈડિયા કવર કરવાનો ને આઈડિયા કવર કરવાનો. હાઈ બાય કરીએ.
આ બધું વલથાણનું ટુકડું છે જે અત્યારે ગણપતિનું આયોજન કરવા માટે ભેગા થયા છે. ઓકે, બ્લોગમાં બી તાલિયા. જો આ અમારા ગામના કલાકારો.
મમ્મા, ઊંઘ આવે, ચાલ.
તો મિત્રો, ક્રિશુને બી હવે ઊંઘ આવવા માંડેલ છે. ગ્રીવા તો સૂઈ જ ગઈ છે, ખાધું બી જરાક જ છે. તો આજે આપણે રજા લઈએ, શાંતિથી કાલે સવારે મળીએ. Bye, good night.
Good night.